તો હાલો મિત્રો, ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલ રહીજો, મજા આવશે. આપણે ઠેઠ ગિરનાર ચડવાનું છે ને બે હજાર પગથિયા છે ગિરનારી. મિત્રો, આપણે અહીંથી લાઈનમાં પણ ઊભું રહેવું પડશે, કારણ કે આજ ગળદી એટલી છે. તમે જોવો છો લાઈન ઠેઠ અહીંથી લાઈન છે કે તમે જોઈ રહ્યા છો, ઠેઠ લગીને લાઈનમાં પબ્લિક ઊભું છે.
પબ્લિક ઊભું લાઈનમાં.
તો આપણે પણ લાઈનમાં ઊભું રહેવું પડશે અહીંયાથી.
આપણે.
હા, આપણે ઊભું રહેવું જ પડશે, બધા ઊભા છે. ચાલો મિત્રો, ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો, કારણ કે લાઈનમાં ઊભું રહેવું પડશે, બે કલાક નીકળી જાય છે.
લાઈનમાં શું કઈ ઓલું કઈ જમવાનું આપે લાઈનમાં?
દર્શન કરવા ભાઈ. જોઈ રહ્યા છો ગિરનારનો ડુંગર.